થરાદ ચામુંડા નગરમાં નગરપાલિકાની ભૂગર્ભ ગટર ઉભરાતા રહીશો રોષે ભરાયા. ચામુંડા નગરમાં રહીશો રોષે ભરાયા. ગટર ઉભરાતા લોકો હેરાન, ગતિમાં આવતા અટવાયા. ભૂગર્ભ ગટરના લીધે નાના છોકરા માટે અડચણરૂપ, કંઈ પણ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? લોકોનું એવું કહેવું છે કે જો કોઈ જાનહાનિ થશે તો આનો જવાબદાર નગરપાલિકાના અધિકારીઓ રહેશે. ચામુંડા નગરમાં ઠાકોર, રબારી અને નાઈ સમાજનો મોટો મોહલ્લો આવેલ છે, કારણ કે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન દોરતું નથી. જ્યારે વોટ જોઈએ ત્યારે રાજનેતા શેરીએ શેરી આવી હાથ જોડે છે, ત્યારે ચૂંટાયા પછી અમારે હાથ જોડવા પડે છે તેવું લોકમુખે ચર્ચા સાંભળવા મળી હતી.
મારે સાહેબ હેડા તો છે નહીં, આટલી શેરો ખરાબ થઈ ગઈ છે, રસ્તો નથી સારો. અમારે બધાને હેડવાના છોકરા બૈરા અમે ચો હેડો રાત પર આપણો પાણી ભરાઈ જાય છે, બધો રસ્તો સારો નથી, બગડી ગયો છે. તો અમારે આટલો સુધારો કરાવો શેરીના. રબારી વાસ્તે, ઠાકોર વાસ્તે, નાઈ વાસ્તે આટલો ઘરનું પાણી આવે છે અને આ ભાડો ગટર કર્યો છે, પણ ગટર ઉપરથી માથે પાણી જતું રહે, ઘરમાં વળે પાણી સાહેબ. આ 4-5 ઘરાનું પાણી અમારા ગટરમાં વાળે છે, પણ ગતું પાણી જાતું નથી, ઉભે રસ્તે હોય નથી જાતું હોય ગટરમાં. ખરાબ થઈ ગયા ગટર બધા.
હા, ચામુંડાનગરની અંદર સાહેબ આ 1.5 વર્ષથી આ 3 ફૂટનો ખાડા ખાધેલ છે, અમે ગટર ફૂટેલી છે, 3-3 ફૂટનો પાણી ભરેલું છે. ઠાકોરવાસ, નાઈવાસ, રબારીવાસ છે, 30 ઘર આવેલા છે. 1.5 વર્ષથી અમે લખીને આપીએ છીએ, કોઈ સાંભળતું છે નહીં. અમારા છોકરા છે, અમારા બાળ મંદિરે જાય છે, કોઈ સ્કૂલે જાય છે, કોઈ બુઢા છે, કોઈ ઓપરેશન કરેલું તો એને હેડી શકતું નથી. આમ જોડે મંદિર છે, અમે મંદિરે જઈ શકતા નથી. તો અમારે વારંવાર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી કે અમારામાં કોઈ આવતું જ નથી, એમ જ જવાબ આપે છે. એટલે એના માટે અમારે આ તાત્કાલિક કરે અને અમારા છોકરા બચ્ચા માંદા ન થાય, બીમાર ન થાય, એટલા માટે અમે આ રજૂઆત કરીએ છીએ.
એવા જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.